આજે નદીઓ પ્રસન્ન છે, કારણ કે નદીઓને ખબર છે કે યમુનાજી એટલા માટે પ્રસન્ન છે કે મારા પ્રભુ પધારવાના છે, મારા પ્રિયતમ પધારવાના છે. આજે વાયુ પ્રસન્ન છે, કારણ કે ખબર છે કૃષ્ણ જ્યારે રમતા હશે અને પરસેવો થશે તો એ પરસેવાને સાફ કરવા, સુકવવા માટે થઈ અને હું આવીશ. આજે વાયુ પ્રસન્ન છે. આજે અગ્નિ પ્રસન્ન થવા લાગ્યો છે, કારણ કે કંસે યજ્ઞ બધા જ બંધ કરાવ્યા હતા અને હવે કૃષ્ણ આવી અને યજ્ઞ ફરી પાછા શરૂ કરાવશે, એટલે અગ્નિ દેવતા ખૂબ પ્રસન્ન થવા લાગ્યા છે. આજે ચંદ્ર પ્રસન્ન છે, કેમ કે ચંદ્ર વંશની અંદર ભગવાન પધારવાના છે. ચંદ્રની ઉપસ્થિતિની અંદર, રાત્રિની અંદર ભગવાન પધારવાના છે. આજે રોહિણી નક્ષત્ર પ્રસન્ન છે, કારણ કે ભગવાન રોહિણી નક્ષત્રમાં જન્મ્યા છે, એટલે રોહિણી નક્ષત્ર પણ ખૂબ પ્રસન્ન છે. આમ આખી પ્રકૃતિ, આખી સૃષ્ટિ આજે પ્રસન્ન છે. એ પૃથ્વીના પાપના ભારને હરવા માટે હવે ભગવાન શ્રી હરિ આવવા માટે તૈયાર થયા છે. અષ્ટમી તિથિનો સાંજનો સમય થયો, સૂર્યનારાયણ અસ્તાચલ તરફ ગયા છે. ધીરે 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 અંધારો થયો છે અને એની અંદર પણ બધા જ માનવો છે પોતે ભોજન લઈ પોતાના ઘરની અંદર આરામ કરી રહ્યા છે. આ બાજુ કારાગૃહની અંદર વસુદેવ અને દેવકી ભગવાનનું કીર્તન કરી રહ્યા છે, ભગવાનનું ભજન કરી રહ્યા છે. મધ્યરાત્રિનો સમય થયો છે. ચંદ્રમા ચાલતા ચાલતા રોહિણી નક્ષત્રમાં પ્રવેશ કર્યો છે. મધ્યરાત્રિ છે. મથુરા નગરી ઉપર માયાએ પોતાની નિદ્રા રૂપી ચાદર ઓઢાડી દીધી છે. કોઈને ખબર નથી, માયાએ ઘેરો કરી લીધો છે મથુરા નગરી ઉપર. અને ભગવાન શ્રી હરિ પહેલા વસુદેવજીના હૃદયની અંદર આવી અને દર્શન આપ્યા છે. વસુદેવનું તેજ વધવા લાગ્યું છે, જાણે સૂર્ય બેઠા હોય કેદખાનામાં, એનામાંથી થઈ ભગવાન દેવકીજીના હૃદયની અંદર દર્શન આપ્યા છે. હવે દેવકીજીનું તેજ વધવા લાગ્યું છે. દેવતાઓ બધા દર્શન કરવા આવ્યા છે ભગવાન શ્રી હરિના, અને દેવતાઓ પ્રભુને વધાવવા માટે પુષ્પના ટોપલાઓ લઈ લઈ, દુંદુભી નાદ, બાજિંદ્રો, આ બધા લઈ લઈને આવ્યા છે. અને પ્રભુ પરમેશ્વર ભગવાન શ્રી હરિ એ દેવકીજીના ગર્ભની અંદર પધાર્યા. દેવતાઓ આવી અને મૈયાની ગર્ભની અંદર જે શ્રી હરિ છે એમની દેવતાઓએ ગર્ભ સ્તુતિ કરી છે ભગવાનની.
અને આ બાજુ મંગલ સમય આવી ગયો છે. એ મંગલ સમયના બરોબર મધ્યરાત્રિએ ભગવાન ચતુર્ભુજના સ્વરૂપમાં એ કારાગૃહની અંદર વસુદેવ અને દેવકી સમક્ષ ભગવાન આવી અને ઉભા રહ્યા. ચતુર્ભુજના સ્વરૂપમાં છે ત્યાં તો વસુદેવ દેવકી દર્શન કરતા ધન્યતા અનુભવી.
બોલે ચતુર્ભુજ નારાયણ ભગવાન કી જય.
કહ્યું છે, મૈયા, બાબા, તમને બીક લાગે છે ને કે કંસ